જય શ્રી સોમનાથ હું જયવર્ધન તુલજાશંકર જાની શ્રી સોમપ્રા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ આજ રોજ અમે શ્રી સોમપ્રા બ્રાહ્મણ સમાજ પ્રમુખ બધા ટ્રસ્ટી મંડળ બધા સભ્યો સાથે અહીંયા શ્રી પ્રાચીન સોમનાથ મંદિરમાં સોમનાથ દાદાનો જલાભિષેક દુગ્ધાભિષેક કરી અને અહીંયા અમે આવેદનપત્ર આપવા આવ્યા છે ખાસ કરીને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે

કોશિશ કરે છે એવી જ રીતે સુરતની કથા દરમિયાન જે આ લંપટ સાધુએ પોતાના વક્તવ્યો આપ્યા છે દ્વારકાધીશ માટે જે જગત તાત કહેવાય જગતનું મંદિર કહેવાય આજે જેને જગત મંદિર કહેવામાં આવે છે ચાર ધામ પશ્ચિમના ચાર ધામમાં એક ધામ છે દ્વારકાધામ તો ત્યાંના માટે એ સાધુએ એવું વક્તવ્ય આપ્યું છે કે ત્યાં દ્વારકાધીશનો વાસ નથી દ્વારકાધીશ ત્યાં બીજે અમારા ધામમાં વસે છે એટલે એ સ્વામિનારાયણજી આગળ આવેલા એટલે હવે સનાતન ધર્મમાંથી જ ઉદ્ભવ ઉદ્ગમ પામેલો આ સ્વામિનારાયણ ધર્મ છે અને હવે સનાતન ધર્મ ઉપર આવી રીતે નવા નવા ટિપ્પણીઓ કરી અને એક્ચ્યુઅલી સાબિત શું કરવા માંગે છે કલંકિત કરવા કલંકિત વારંવાર કરે છે તો આ વસ્તુને ક્યારેય સાંખી નહીં લેવાય અને સોમપ્રા બ્રાહ્મણ સમાજ ગોગડી સમાજના સહયોગમાં આ આજે અહીંયા આવેદન પત્ર આપો આવ્યા છે કલેક્ટર સાહેબને અમે લોકોએ આવેદન પત્ર આપ્યું છે અને એમને વિનંતી કરી છે કે મુ અને આવી રીતે ઘણા બધા ભલતા ભલતા જ વક્તવ્યો આપે છે આની સાથે દ્વારકાશીશજીનું અપમાન તો ઠીક છે સાથે સાથે પાછા એમની સેવા કરતા જે એમના દાસ છે આજે અનાધિકારથી એમની સેવા કરે છે ગુગડી સમાજ એમને પણ લાલચી કીધા છે એટલે અપશબ્દોનો બધા પ્રયોગ કરે છે સનાતન ધર્મને આ છાજે એવું છે જ નહીં અને એ ક્યારેય સાથી ન લેવાય એટલે એના સહયોગમાં સોમપ્રા બ્રાહ્મણ સમાજના પ્રમુખ ઉપપ્રમુખ સાથે બધા સભ્યો સાથે અહીંયા અમે આવેદનપત્ર આપવા આવ્યા છે અને કલેક્ટર સાહેબ શ્રીને વિનંતી કરી છે કે તેઓ અમારી જે કઈ પણ આવેદન પત્ર છે એ મુખ્યમંત્રી સુધી પહોંચાડે અને અમે તો એવું ઈચ્છે છે કે આમના ઉપર આવા લંપટ સાધુઓ ઉપર એવો કોઈ કાયદો બનાવો કે દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ કારણ કે આવી રીતે ક્યારે ક્યારે છાસ વારે પોતાના વક્તવ્યો દેતા જ રહી છે અને સનાતન ધર્મને કલંકિત કરે છે તો આ ક્યારેય સાંખી નહીં લેવાય અને હવે ધીરે ધીરે આ બાબત ઉગ્ર બનતી જાય છે અને બનતી જવી જોઈએ સનાતનીઓ પણ ઘણા બધા જાગૃત થઈ ગયા છે અને આને જરાય સાંખી નહીં લેવામાં આવે આવતા દિવસોમાં આના ઘણા બધા પરિણામો જોવા મળશે જય સોમનાથ